Navsari ના આઇકોનિક સ્થળ નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ દાંડી ખાતે એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગની થીમ પર યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર વિશ્વ માટે ભારતીય સંસ્કૃતિની આગવી દેન એવા યોગને યુનો દ્વારા વૈશ્વિક સ્વીકૃતિ મળતા વિશ્વભરમાં દર વર્ષે એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણી આજે સમગ્ર વિશ્વમાં થઈ રહી છે, ત્યારે Navsari ના આઇકોનિક સ્થળ નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ દાંડી ખાતે ખુશનુમા વાતાવરણમાં એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગની થીમ પર યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Navsari જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રવાસનને વેગવાન બનાવવા માટે Navsari શહેરના ઐતિહાસિક સ્થળ નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ દાંડી પર સવારે સામૂહિક યોગ સાધનોનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગની થીમ હેઠળ ઉજવાયેલા આ કાર્યક્રમમાં તન અને મનના સ્વાસ્થ્ય માટે યોગ પ્રેમીઓએ વિવિધ યોગાસનો કરી ભારતીય યોગ સંસ્કૃતિને ઉજાગર કરી હતી. Bureau report, N T C News, Navsari.